Happy birthday Jagu.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જઈશો? તો આજે ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે વ્લોગ અત્યારે શરૂ કરીશું, કેમ કે આખો દિવસ આપણે સુવામાં વહી ગયો છે. તો અત્યારે આપણે જવાનું છે માતાજીના મઠે. માતાજીના મઠે દર્શન કરીને એક ભાઈબંધની બર્થડે સેલિબ્રેશનમાં જવાનું છે, જે ફુલવાડીમાં જવાનું છે. જગદીશભાઈનો બર્થડે છે, તો આપણા ફ્રેન્ડનો જન્મદિવસ છે, તો એના સેલિબ્રેશન કરે છે, ત્યાં જવાનું છે. તો મિત્રો, મારો વીડિયો ગમે તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને વધુ સપોર્ટ કરો. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને વિડીયોમાં છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે પોસ્ટ ઓફિસમાંથી લેટર આવ્યો છે,
જા પૂછ કે.
તો આપણે એને પહેલાં લેવા જઈશું, શું છે જોશું, પછી જઈશું માતાજીના મઠે. તો હાલો, હવે આપણે તૈયાર થઈને નીકળીએ.
હું તો પોસ્ટ ઓફિસે ગયો હતા, પોસ્ટ ઓફિસ તો બંધ હતી. પછી ખબર પડી આજે તો રવિવાર છે.
પછી ત્યાંથી હું ચાલી નીકળ્યો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો ફાઇનલી મિત્રો, હું માતાજીએ પૂગી ગયો છું અને હવે એક લીંબુનો હાર બનાવી નાખું, શ્રીફળ વધેરીને પછી હનુમાન દાદા જઈએ, પછી જઈએ ઘરે. તો હાલો, માતાજીએ પહેલાં શ્રીફળને એવું વધેરી નાખીએ. હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈશું હનુમાન દાદાએ. તો આપણે માતાજીના દર્શન કરી. મારા ગીગા દાદા જે મારા ગીગા દાદા હતા ને એને માતાજી પડદે વાતો કરતા. જે બિલેશ્વર માતાજી છે ને મહાકાળી માં એને પડદે વાતો કરતા. અને મારા પપ્પા કહેતા કે આપણા જે ગીગા દાદા ને માતાજી પડદે વાતો કરતા, જે અમારી ચાર પેઢી, ચાર અથવા પાંચ પેઢી પહેલાં, જે હું તમને અત્યારે દેખાડી રહ્યો છું એ વડલો. આ અમારા બિલેશ્વરનો ઇતિહાસ જેટલો કહું ને એટલો ઓછો છે. અને મારા પપ્પાએ કીધું હતું કે અહીંયા કોઈક બકરા સારવાવાળા કોઈક આવ્યા હશે અને એને વડલાના પાન પાડીને બકરાને ખવડાવ્યા હશે. એ બકરા તરતો તરત જ્યારે ખાધા તરત જ તે એ બકરા ધૂણવા લાગ્યા હતા, એવું મારા પપ્પા કહેતા હતા. અને જે અહીંયા પૂજારી બાપુ છે એ પણ કહેતા હતા કે બિલેશ્વરના જે વડવાળનું દાંતણ કરે ને એના દાંત ચોંટી જાય, પછી ખુલતા નથી, પછી માતાજી પાસે માફી માંગવી પડે છે. એવું આ બિલેશ્વરના વડલાવાળી માતાજીનો એટલો હાસ છે. તો મિત્રો, તો ફાઇનલી મિત્રો ત્યાં થોડાક બિલેશ્વર મહાકાળી માતાજી પબ્લિક હતું એટલે મેં થોડોક શૂટ ન કર્યો, લેડીઝ હતી. અને ત્યાંથી માતાજીએ દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ બજરંગી બાપુએ. તો હાલો બજરંગી બાપુએ જઈ શ્રીફળ વધેરીએ અને હનુમાનજી દાદાના દર્શન કરીએ. તો મિત્રો જુઓ તમે, ઓલી ધજા દેખાય ને આપણા દાદાની છે. મિત્રો જોઈ શકો છો. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કા હો કો ડરના, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. તો ફાઇનલી મિત્રો આપણે દાદાના દર્શન કરી લીધા છે. જોઈ શકો છો તમે, દાદાને દીવો, અગરબત્તી અને શ્રીફળ વધેરી નાખ્યું છે. તો હવે આપણે સાડા પાંચ થઈ ગયા છે અને જગદીશભાઈનો ફોન પણ આવી ગયો છે. તો હાલો આપણે જઈએ. તો જય હનુમાન દાદા કમેન્ટમાં લખી નાખજો અને વિડીયોને શેર કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણે દાદાના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈશું. જો મિત્રો દાદા પણ આ વૃક્ષ નીચે બેઠા છે, જોઈ શકો છો તમે. તો હાલો ઘર તરફ જઈએ. તો મિત્રો આપણે હવે ઘર બાજુ જઈશું ને આપણે જો બિલ્લો રાની પડી છે.
તો હાલો હવે જઈએ ઘર બાજુ. પાંચ બજ ગए, ચાલીસ મિનિટ હો ગઈ, તો હમ ચલતે हैं फिર ઘર બાજુ. દેખો બિલ્લો રાણી કેસી હે. ફાઇનલી મિત્રો આપણે જગદીશભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને હવે અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે ભાઈ.
હા તો એરટેલ માં ન થાય. Thank you.
અહીંયા અહીંયા જો બધા ભેગા થઈ ગયા છે. તો અહીંયા બધે તૈયારી જ છે. તો હાલો હવે પાછા આગળ પ્રસાદી વેચવાનું શરૂ થાય તે પાછા મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. તો જો અમારા મિલનભાઈ,
હાય, લાઈક કરો, શેર કરો,
क्या बोला तूने?
પ્રતિકભાઈ, હરેશભાઈ, આ પ્રકાશભાઈ.
રોમ રોમ ભાઈઓ.
સબસ્ક્રાઇબ કરો કે
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અમારા મિત્રો જેનો વેઇટ કરતા હતા એ ભાઈ જુઓ આવી ગયા છે.
Hello guys.
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप है।
અમારા વિપુલ સિંહ ક્યાં છે? અમારા એક્ટર.
मैं थूकता हूँ तेरी सूरत पे।
ઉડે તો જ, બાકી બાવળિયામાં ઘા.
વેફર છે, આપણે વેચવાની છે. હાલો, આજ રવિવાર છે. જય મેલડીમાં,
બરોબર છે. તો જુઓ મિત્રો, હવે અમે પ્રસાદી વેચવા જઈ રહ્યા છીએ. જગદીશભાઈના બર્થડે છે તો આજ નાના નાના ભૂલકાઓને છે ને પ્રસાદી વેચવાની છે. અને આ બધા જુઓ મિત્રો આવે.
ચલો ચલો બોયસ મો
સિંહ. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓ પ્રસાદી લેવા પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે.
બધા મિત્રોને આજે અમારા જગ ફૂલવાડીમાં જગદીશભાઈ નો બર્થડે હોય ત્યારે અમારા આ બધા બાળકોને બબલા વેસાતા હોય ત્યારે અને અમારા લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબર કરી દેજો અને ચેનલને શેર કરી દેજો.
તમારા ભાઈ કઈ કેવું?
અમારા ભૂરાભાઈ કાંઈક કયો આમાં બે શબ્દ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબર. આપણે જગુભાઈ રવિવાર છે, આજે એનો બર્થડે છે, આજ છોકરાને મોજે મોજ કરાવે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે નાના નાના છોકરાઓ જુઓ તમે. હા ભાઈ, જુઓ, ભૂખ આવી ગઈ ને તો ખાઈ જાય.
मैं थूकता हूँ तेरी सूरत पे।
અમારા જગ્ગુ દાદા સોહાણ, એનો બર્થડે છે અને એમાં આજ રવિવાર છે, એનો જન્મ દિવસ છે અને છોકરાઓને પ્રસાદી વેચે છે દર રવિવારે, મેલડીમાં એના જાદુ આપે. અને આપણે મેલડીમાં વિશે બે શબ્દ કેવું એના બર્થડે વિશે. હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ, તમે આવા નવા કાર્ય કરતા રહો એવી મારી રામપરાવાળી મેલડી પાસે પ્રાર્થના કરું છું કે મારે રમતા ભમતા તારા સોરુડા અને મારે જોને કોક દી આઘા નીકળી જાય, પણ જોને જનની પાછળ જાય એને ખમા કહીએ મારા ભૂરિયા વડવાળે. હે માં મેલડી, એના જીવનમાં અઢળક ખુશીઓનો વરસાદ વરસાવજે એવી અમે તારી પાસે પ્રાર્થના કરીએ છીએ. જય માં મેલડી. જગ્ગુ દાદાનો બર્થડે હતો એ પૂરો થઈ ગયો છે અને બધા જગ્ગુ દાદાની.
મિત્રો, આપણે જગ્ગુ દાદાની મેલડી માતાજીની પ્રસાદી વેચીને ઘરે પહોંચી ગયા છીએ અને આપણે વ્લોગને અહીંયા વિરામ આપશું. તો આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બીજાને શેર કરી દેજો. તો મળીએ એક પાછા ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.